વિદ્યાર્થીઓ અને વાલીઓ, વેબસાઇટ પર અપડેટ આવી છે અને ત્રણસો સાત સ્ટુડન્ટ એવા છે જેમને આપણી મેરિટ લિસ્ટમાંથી બહાર જઈને એમસીસીના પોર્ટલ પર એડમિશન લીધું છે. હવે ગવર્મેન્ટ સીટ હોય કે પ્રાઇવેટ સીટ હોય, ઇન શોર્ટ આપણી લિસ્ટમાંથી, મેરિટ લિસ્ટમાંથી ત્રણસો સાત સ્ટુડન્ટ ઓછા થઈ ગયા છે, કારણ કે એમને એડમિશન મળી ગયું છે એમસીસીના પોર્ટલ પરથી. ગઈકાલે આપણે વિસ્તારથી વાત કરી હતી, એટલે આવતીકાલે આપણું રિઝલ્ટ આવી જશે, સમજી ગયા ને? જે એમસીસીએ જે આપવાનું હતું ને તે લિસ્ટ આપી દીધી છે કે ત્રણસો સાત સ્ટુડન્ટે જોઈન કર્યું છે એમસીસી પર, તો તમે હવે સ્ટેટવાળાને બધાને કહી દીધું છે, તમે તમારા સ્ટેટમાંથી એટલા સ્ટુડન્ટ, જે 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 સ્ટેટના જેટલા સ્ટુડન્ટ હશે બધાને કમી કરી દેશે સ્ટેટ પોતાની મેરિટ લિસ્ટથી, અને પછી રિઝલ્ટ ડિક્લેર થઈ જશે. તો આવતીકાલે આપણું એમબીબીએસ બીડીએસ ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ, જે ઘણી ખેંચતાન, લાંબી ખેંચતાન પછી કાલે આવી જશે એવી પૂરી પૂરી શક્યતા છે. હવે જોઈએ કે જો ગવર્મેન્ટમાં બીજેમાં બે છે ઓપન, બરોડામાં એક ઓપન, એસસીમાં બે, રાજકોટમાં બે ઓપન, એસિકમાં એક ઓપન, જીએમઈઆરએસ ગાંધીનગરમાં એક ઓપન, ગોત્રીમાં એક એસટી, જુનાગઢમાં એક ઓપન અને પાટણમાં એક એસસી, આ નવી નીકળી. નવસારી ઓબીસી બે અને એસટી એક, એનએચએલ ઓબીસી એક, સોલા એનઆરઆઈ એમક્યુ જે છે એ બે, જીસીએસમાં ઓપન સત્તર, ઈડબ્લ્યુએસ ચાર, ઓબીસી બાર, એસસી બે, એસટી છ, મોદીમાં ઓપન ત્રણ, ઓબીસી બે, સ્મીમેરમાં ઓબીસી એક, સીયુ શાહમાં ઓપન એક, બનાસમાં ઓપન ચાર, ઈડબ્લ્યુએસ બે, ઓબીસી બે, એસસી બે, અડાણી ભુજમાં ઓપન બે, ઓબીસી એક, એસટી એક, કરમસદમાં ઓપન એક, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી બે, એમકે શાહમાં ઓપન ત્રણ, એસટી એક, અમરેલીમાં ઓપન બે, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી બે, એસટી એક, કિરણ સુરતમાં ઓબીસી બે, કિરણ ભરૂચમાં ઓપન એક, જુનાગઢ એમક્યુ મેનેજમેન્ટ કોટા જીએમઈઆરએસ એક, નડિયાદમાં ઈડબ્લ્યુએસ એક, ઓબીસી એક, હિંમતનગર એમક્યુ એક, સાલ ઓપન બે, સાલ ઓપનમાં નથી, સાલ ઈડબ્લ્યુએસમાં બે, એસસીમાં એક, એસટીમાં એક, અનન્યા ઓપનમાં ત્રણ, ઈડબ્લ્યુએસ એક, પાટણ એમક્યુ બે, નવસારી એમક્યુ એક, પોરબંદર એમક્યુ એક, વડનગર એમક્યુ બે, વિસનગરમાં એસટી બે, ભાગ્યોદય ઓપન છ, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી ચાર, એસસી બે. આટકોટમાં ઓપન ત્રણ, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી ત્રણ, એસટી ત્રણ. ઝાયડસમાં ઓપન બે, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી છ. ગોધરા એમક્યુ બે, જીસીએસ એમક્યુ બાર. પારુલ ઓપનમાં સાત, ઈડબ્લ્યુએસમાં ચાર, ઓબીસીમાં પંદર, એસસીમાં એક, એસટીમાં એક. સ્વામિનારાયણ, જો આમાં થોડું ચેન્જ થયું છે, જીસીએસ અને સ્વામિનારાયણમાં સીટ આમ તેમ થઈ છે, એટલે તમને થોડું આગળ પાછળ દેખાશે કે તો બાસઠ સીટ ઓપનમાં, પંદરમાં ઈડબ્લ્યુએસ, ઈડબ્લ્યુએસમાં પંદર અને ઓબીસીમાં ચાલીસ, એસસીમાં દસ, એસટીમાં ત્રેવીસ. આ જીક્યુ પૂરું થયું. સાલ એમક્યુમાં સાત, બનાસ એમક્યુ અગિયાર. આ બધા એમક્યુ જ છે, ખાલી હું કોલેજનું નામ કહીશ, વેકેન્સી કહીશ. વિસનગર ચાર, એનએચએલ પંદર, અમરેલી છ, કિરણ સુરત છ, કરમસદ બે, એમ કે શાહ ત્રણ, અનન્યા ચાર, સ્મીમેર અગિયાર, આટકોટ ચૌદ, એએમસી મોદી ચોવીસ, ભરૂચ અગિયાર, ભાગ્યોદય આઠ, ભુજ અડાની સાત, સીયુ શાહ છ, નડિયાદ છ, પારુલ પચીસ, ઝાયડસ ચૌદ, સ્વામિનારાયણ પચાસ. મેં શું કર્યું છે? દરેક કોલેજની સામે એની ફીસ લખી છે. તમે ગવર્મેન્ટથી જોતા આવશો તો મેનેજમેન્ટ કોટા સુધી દરેક લાઇનમાં જે જે કોલેજો મૂકી છે એની સામે એની ફી મૂકી છે, મેનેજમેન્ટ કોટામાં પણ અને ગવર્મેન્ટ કોટામાં પણ. હવે કાલે આપણે જે તૈયાર કર્યું હતું કે ઓપનમાં કેટલી સીટ ગવર્મેન્ટમાં, તો ટોટલ આવ્યું છ, ઈડબ્લ્યુએસમાં ઝીરો, ઓબીસી ઝીરો, એસસીમાં બે, એસટી ઝીરો, એટલે ટોટલ ગવર્મેન્ટ થઈ આઠ. પછી જીએમઈઆરએસમાં ઓપનમાં બે, ઈડબ્લ્યુએસ ઝીરો, ઓબીસી બે, એસસી એક, એસટી બે, ટોટલ થઈ જીએમઈઆરએસની સાત. હવે એસએફઆઈમાં ઓપનમાં એકસો અઢાર, એકસો પંદરથી એકસો અઢાર થઈ. ઈડબ્લ્યુએસ તેત્રીસની ચોત્રીસ થઈ, ઓબીસી ચોરાણુંની ચોરાણું છે, એસસી અઢારની અઢાર, એસટી છત્રીસની જગ્યા ઓગણચાલીસ થઈ. ટોટલ જીક્યુ સીટ થઈ છે ત્રણસો ત્રણ. ગોધરા જી, સોરી, જીએમઈઆરએસ એમક્યુ મળીને બાર, તો ત્રણસો ત્રીસ જીક્યુ આપણે ગણી શકીએ અને એમક્યુ જે છે બસો છેતાલીસ, તો ટોટલ પાંચસો છોતેર સીટ્સ ખાલી આવી છે એમબીબીએસ જીક્યુ એમક્યુ મળીને. હવે ઓપનનું ક્લોઝર જો ગઈકાલે બધું મૂક્યું જ હતું, ફરી મેં લખ્યું છે. Open six zero nine seven પર ક્લોઝ થયું છે જનરલ મેરિટ રેન્ક પર. એમાં એકસો છવ્વીસ સીટ ઓપનમાં ખાલી છે અને બાર જીએમઈઆરએસ મેનેજમેન્ટ કોટા, એમ ટોટલ એકસો આડત્રીસ સીટ ખાલી આવી છે. ઈડબ્લ્યુએસમાં ક્લોઝર છે વન સિક્સ ટુ સિક્સ, સોળસો છવ્વીસ, ચોત્રીસ સીટ ખાલી છે. ઓબીસી ક્લોઝર ક્લોઝર છે ટુ ફાઇવ ફાઇવ નાઇન, છન્નું સીટ ખાલી છે.
Ninety six. S C closure છે ફોર થર્ટી સિક્સ, એકવીસ સીટ ખાલી છે. એસટી ક્લોઝર છે એટ નાઇન ઝીરો, એકતાલીસ સીટ ખાલી છે. અને G M E R S M Q five nine four એટમાં બાર સીટ ખાલી છે. અને એસએફઆઈ એમક્યુ અગિયાર નવસો ઓગણત્રીસ, બસો છેતાલીસ સીટ ખાલી છે. તો ટોટલ આપણે જોઈએ તો ઓપન જીએમઈઆરએસ એમક્યુ મળીને એકસો આડત્રીસ, ઈડબ્લ્યુએસ ચોત્રીસ, ઓબીસી છન્નું, એસસી એકવીસ, એસટી એકતાલીસ, ત્રણસો ત્રીસ અને એમક્યુ બસો છેતાલીસ, તો પાંચસો છોતેર સીટ થઈ. હવે બીડીએસની વાત કરીએ તો બીડીએસમાં ગવર્મેન્ટ અમદાવાદ, એડી એટલે અમદાવાદ, જેડી એટલે જામનગર. અમદાવાદમાં ચાર સીટ ઓપન, ઓબીસીમાં ત્રણ, એસસીમાં એક, એસટીમાં ચાર. જામનગર ડેન્ટલમાં ઓપન પાંચ, ઓબીસી ચાર, એસસી ત્રણ, એસટી સાત. મનુભાઈમાં ઓપન છ, ઓબીસી છ, એસસી એક, એસટી ચાર. એએમસીડીમાં ઓપન બે, ઓબીસી છ, એસટી ત્રણ. બોપલમાં ઓપન છ, ઓબીસી આઠ, એસસી ત્રણ, એસટી છ. સિદ્ધપુર ઓપન નવ, ઈડબ્લ્યુએસ ચાર, ઓબીસી અગિયાર, એસસી ત્રણ, એસટી એક. ભાદજમાં ઓપન અગિયાર, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી સોળ, એસસી ત્રણ, એસટી દસ. કર્ણાવટી ઓપન બે, ઈડબ્લ્યુએસ ત્રણ, ઓબીસી તેર, એસસી પાંચ, એસટી આઠ. નડિયાદ ઓપન એક, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી આઠ, એસસી એક, એસટી ત્રણ. દમણમાં ઓપન ત્રણ, એસસી એક, એસટી બે. ગોયંકામાં ઓપન છ, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી આઠ, એસસી એક, એસટી સાત. સિદ્ધપુર મેનેજમેન્ટ કોટા પણ હું એસએફઆઈ જીક્યુમાં જેમ જ ગણ્યો છે બધા હિસાબમાં, કેમ કે એની ફીસ બે લાખ જ છે. તો એમાં સિદ્ધપુર એમક્યુમાં ત્રણ, બરાબર, અને ઉપર આવી હતી નવ, એટલે તો ટોટલ સમજી જો સમજી લો બાર સીટ થઈ. નવ અને ત્રણ, બાર સીટ છે સિદ્ધપુરમાં ઓપન માટે, એટલે જનરલ મેરિટ રેન્ક માટે. અમરગઢ ભાવનગર ઓપન અગિયાર, ઈડબ્લ્યુએસ ત્રણ, ઓબીસી બાર, એસસી ચાર, એસટી પાંચ. વિસનગર ઓપન દસ, ઈડબ્લ્યુએસ એક, ઓબીસી અગિયાર, એસસી એક, એસટી સાત. બધાની સામે ફીસ લખી છે, જીક્યુની પણ એમક્યુની પણ. મનુભાઈ એમક્યુમાં ઝીરો છે, કોઈ સીટ ખાલી નથી. એએમસીડી આઠ, એએચડી ભાદજ આઠ, વિસનગર ત્રણ, ભાવનગર અમરગઢ દસ, બોપલ નવ, કર્ણાવટી બાર, ગોયંકા પીપલજ બાર, નડિયાદ સોળ સીટ.
ટોટલ ગવર્મેન્ટમાં ઓપનમાં નવ સીટ એડી જેડી મળીને, ઓબીસીમાં સાત, એસસીમાં ચાર, એસટીમાં અગિયાર, એકત્રીસ સીટ ગવર્મેન્ટમાં. એસએફઆઈ જીક્યુમાં ઓપનમાં સિત્તેર, ઈડબ્લ્યુએસમાં ચૌદ, ઓબીસીમાં નવ્વાણું, એસસીમાં ત્રેવીસ, એસટીમાં છપ્પન, બસો બાસઠ એસએફઆઈ જીક્યુ અને એકત્રીસ ગવર્મેન્ટ, બસો ત્રાણું સીટ થઈ. ટોટલ બસો ત્રાણું સીટ ગવર્મેન્ટ અને એસએફઆઈ મળીને જીક્યુની થઈ. અને એમક્યુમાં ઇઠ્ઠોતેર, તો બસો ત્રાણું જીક્યુ, ઇઠ્ઠોતેર એમક્યુ, ટોટલ ત્રણસો એકોતેર સીટ ખાલી છે બીડીએસમાં. જ્યારે કે દર વર્ષે શું થાય? એમબીબીએસમાં ઓછી સીટ ખાલી થાય, મેનેજમેન્ટ કોટામાં થોડી હોય અને સૌથી વધારે ડેન્ટલમાં ખાલી રહેતી હોય છે. પણ આ વર્ષે એમબીબીએસમાં વધારે ખાલી છે, ડેન્ટલમાં જીક્યુ એમક્યુ મળીને ફક્ત ત્રણસો એકોતેર થાય છે અને એમબીબીએસમાં જીક્યુ એમક્યુ મળીને પાંચસો ને છોતેર થાય છે. બરાબર, ડબલની આસપાસ સમજી લો. તો હવે આવતીકાલે તમારું રિઝલ્ટ આવી જશે. આ ફક્ત તમારા જોવા માટે છે. તમારી ચોઈસ જે મુજબ હશે, જેનો રેન્ક જેટલો હશે તે મુજબ એડમિશન મળવાનું છે. તો વધારે માહિતી હવે હું આપવાનો નથી. ગઈકાલે બધી ખૂબ જ માહિતી આપી દીધી, થાકી પણ ગયો છું આખો દિવસ આ બધું તૈયાર કરવામાં, પાછું નવેસરથી બધું લખવું પડ્યું, એમાં ઘણો સમય ગયો મારો. બીડીએસનું પણ તૈયાર કર્યું, એટલે બધી માહિતી ગઈકાલના વિડીયોમાં છે. તમારે ડિટેલમાં જોવું હોય તો ગઈકાલના વીડિયો જોઈ લેજો. હા, એટલું કહીશું કે જે કેટેગરીવાળા એવું એવું સમજતા હોય કે અમારી કેટેગરીમાં સીટ ઓછી છે, તો તમે સમજો કે તમારી કેટેગરીમાં જે સીટ ખાલી હોય એમાં કેટેગરીવાળાને આપે. પણ માની લો કે તમારે રેન્ક સુધી તમારી કેટેગરીની સીટ પૂરી થઈ જાય તો પછી જનરલ મેરિટ અનુસાર તમને મળે. તમારો જનરલ મેરિટ રેન્ક જેટલો ઉપર હશે એટલો તમને મળવાના ચાન્સીસ વધારે. સૌથી પહેલાં તમને કેટેગરીમાં ચાન્સ વધારે હોય છે, પણ કેટેગરીની સીટ પૂરી થઈ જતી હોય તો પછી જનરલ મેરિટ રેન્ક અનુસાર બધાને જ મળે છે. ઓપન, ઈડબ્લ્યુ, ઓપનને તો મળે જ છે, ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી, એસટીને મળે. અને મેનેજમેન્ટ કોટા એમબીબીએસના હોય, બીડીએસના હોય, આયુર્વેદના હોય, હોમિયોપેથના હોય, બધા management quota general merit rank અનુસાર જ ફિલ થાય છે. મેનેજમેન્ટ કોટામાં તમારી કોઈ પણ કેટેગરી કામ લાગતી નથી. કેટેગરી ફક્ત જીક્યુમાં જ કામ લાગે છે. રિઝર્વેશન જે છે એ જીક્યુમાં જ હોય છે, એમક્યુમાં કોઈ સીટનું રિઝર્વેશન હોતું નથી. એટલે જેમ કે પછી તો માલદાર થઈ જાય ને આપણે એમક્યુ લઈ તો. આપણને કેટેગરીમાં એટલા માટે આપે કે આપણે ગરીબ છે, એટલે જીક્યુમાં જ આપણને લાભ મળે. એમક્યુમાં તો આપણે માલદાર થઈ જાય. એટલે એમક્યુમાં એમક્યુમાં નોન રિઝર્વ, અનરિઝર્વ, ઓપન કેટેગરીને આપે. સમજી ગયા? એટલે always M Q, M B B S, B D S, Ayurveda, homeopath general merit rank અનુસાર ભરાય છે અને કેટેગરી ઓનલી જીક્યુમાં હોય, પણ જીક્યુમાં તમારી ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કેટેગરીની સીટ ફૂલ થઈ જતી હોય તો એ ઓપનમાં તમારા જનરલ મેરિટ રેન્ક પ્રમાણે તમને સીટ મળે, જે તે કોલેજમાં ખાલી હોય તો. અને જો કેટેગરીની સીટો ખાલી પડી જાય, એમબીબીએસમાં તો ખાલી ના પડે, બધા લઈ જ લે, ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી, એસટી. પણ ડેન્ટલમાં અમુક એસટી સ્ટુડન્ટ છોડી દે તો એ સીટ જે છે એ ઓપનમાં કન્વર્ટ થઈ જાય, કે એસસી સ્ટુડન્ટ છોડી દે તો એટલે છેલ્લે છેલ્લે બધાને આપવા પછી એસટીની સીટો ખાલી પડી જાય તો એસટીની ત્રીજા રાઉન્ડમાં જ કન્વર્ટ થઈને ઓપનમાં મળી જશે, ઓપનવાળાને આપી દેશે. એ રીતે માની લો એસસીની સીટ ખાલી પડી જાય, કોઈ લેનાર ના હોય ચોઈસ અનુસાર, તો આ ત્રીજા રાઉન્ડમાં જ એસસીની સીટ ઓપનમાં કન્વર્ટ કરીને આપી દેવામાં આવે. એ રીતે ઈડબ્લ્યુએસમાં કોઈ લેનાર ના હોય તો ઈડબ્લ્યુએસની સીટ ઓપનમાં કન્વર્ટ કરીને આપી દેવામાં આવે. ઓબીસીની સીટ કોઈ લેનાર ના હોય માની લો, તો એની સીટ બધાને આપ્યા પછી જો સીટ ખાલી પડતી હોય તો આ ત્રીજા રાઉન્ડમાં ઓપનમાં કન્વર્ટ થાય. સમજી ગયા? એટલે બીજા રાઉન્ડથી જ આ નિયમ લાગે, પણ હાલમાં ત્રીજું રાઉન્ડ છે એટલે મેં તમને ત્રીજું રાઉન્ડ સમજાવ્યું કે તમારી કેટેગરીની સીટ પૂરી થાય તમને જનરલ મેરિટ રેન્ક અનુસાર મળે, અને જો તમારી કેટેગરીમાં સીટ ખાલી પડે તો એ ઓપનમાં કન્વર્ટ કરીને આપી દેવામાં આવે, જો કેટેગરીમાં કોઈ લેનાર ના હોય તો. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing. અવાજ પણ બેસી ગયો. <laughs> વીડિયો લાઈક કરજો, શેર કરજો, નોટિફિકેશન ઓન રાખજો, હા, સબસ્ક્રાઈબ તો કરી જ રાખજો. Thank you again. Thank you so much for listening, liking, subscribing and sharing. કાલે તો ઘરે બાર વાગે જઈને જમ્યો. આજે કેટલા વાગ્યા છે? આજે અગિયાર વાગવાના, એટલે આજે પણ જમતા મને સાડા અગિયાર બાર થઈ જશે, કેમ કે હમણાં અપલોડ કરવામાં પણ સમય લાગશે. Thank you again.